હાલો મિત્રો, જય માતાજી. આપણે નીકળ્યા છીએ ભાઈ હવે બગદાણા છે ને ભાઈ, આપણે દેહમાં આવ્યા એટલે બાપાના દર્શન તો કરવા જ પડે. ખાસ કરીને નીકળી ગયા છીએ બાપાના દર્શન કરવા માટે, બાપાના દર્શન કરવા માટે, બરોબર. અમારા મેડમ મેડમ ભાઈ દર્શન કરવા માટે તૈયાર થઈ ગયા છે ને. અમે બંને માણા હવે છે ને દર્શન કરી ક્યાં જવાનું છે? દર્શન કરીને હવે બગદાણા દર્શન કરવા જવાનું છે.
બગદાણા.
પછી દર્શન કર્યા પછી
પછી જવું છે ડાય.
ડાયલ જવું છે ને પછી સીધા છે ને ભગુડા થઈને ડાયલ નીકળી જવું છે ભાઈ. દર્શન કરવા જવા છે, દર્શન બર્શન કરી લઈ બાપાના. બાપાના દર્શન કર્યા પછી ભાઈ મસ્ત છે ને અહીંથી નીકળી જવું ભગુડા, મોગલમાના દર્શન કરી લઈ અને નાથી સીધું જવું છે ડાયલ કોટડા, બરોબર, ડાયલ કોટડા. એટલે ભાઈ અમારા એક શાંતિભાઈ યુટ્યુબર છે ને, એને મળવા જવાનું છે. બાપાનું મંદિર મંદિર અહીંથી મસ્ત બતાવી છે ભાઈ, જોવો, બરોબર. તો મસ્ત આપણે બગદાણા જગ્યાની અંદર પૂગી જઈએ, બાપાના દર્શન કરી લઈ. અને જો આ બહારથી લોકેશન છે બાપાનું મસ્ત. અમારા મેડમ આયલા જાય છે હવે ધીરે ધીરે દર્શન કરવા જાય છે, બરોબર. એને તો બીજું બધું ધ્યાનમાં બહુ આવશે તરત. તો આ બહારની જગ્યા છે બાપાના દર્શન કરવા માટેની. આ બાપાનું મંદિર છે બહારથી, બરોબર. આ બાપાનો ગેટ છે, ગેટની અંદર દાખલ થઈ ગયા છીએ ભાઈ. મસ્ત મસ્ત બાપાના ગેટની અંદર બપોરે વાગ્યા છે, બરોબર. દર્શન કરવા જાય છે તો દર્શન બાપાના કરી લઈ મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ. બાપાના દર્શન કરી લઈ મસ્ત મસ્ત. કેમ કે હજી મંદિર બંધ છે, આગળ મંદિર ખુલે એટલે દર્શન કરી લઈ મસ્ત. આરતીનો સમય થઈ ગયો લાગે છે. બાપાનો થાળ ધરાઈ જો નીકળે છે, બરોબર. બાપાની આરતીનો ટાઈમ છે ભાઈ, આરતીના ટાઈમમાં પહોંચી ગયા છીએ આપણે. બાપાના દર્શન કરી લીધા છે ને ભાઈ, હવે આપણે અહીંથી નીકળી જવું છે. મસ્ત બાપાના દર્શન કરી લીધા છે અને હવે નીકળી જવું છે. દર્શન કરી લીધા ફર્સ્ટ ક્લાસ. અને બાપાને આરતીનો ટાઈમ છે, બાપાને થાળ ધરાઈ ગયો છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે, બરોબર. બાપાનો થાળ ધરાઈ ગયો છે મસ્ત. તો બધા આરતીમાં બેસી ગયા છે, મસ્ત આરતીનું કામ ચાલી રહ્યું. તો બાપાના દર્શન ફર્સ્ટ ક્લાસ કરી લીધા છે આપણે. એટલે બાપાની આરતી શરૂ થવાનો ટાઈમ થઈ ગયો છે, બરોબર. તો આપણે આવી ગયા છીએ ભાઈ ગાંધી મંદિરે, સમાધિ મંદિરે. સમાધિ મંદિરો બંને માણસ જો અમે દર્શન કરીએ છીએ, અમારા ઘરના પણ આ છે, બરોબર. હવે આગળ છું તો આરતી શરૂ થઈ ગઈ છે, બરોબર. ફર્સ્ટ ક્લાસ મંદિરની અંદર દર્શન થઈ ગયા છે. તો બાપાની આરતી ચાલુ થઈ ગઈ છે, ખાસ જોયો, બરોબર.
ચાલુ છે ને બાપાના દર્શન પણ આપણે મજા આવે છે. બાપાના દર્શન કરવાની આરતી શરૂ હતી ને અમે બંને માણસ આરતીમાં છીએ ને દર્શન કરવાને મસ્ત. જો તો ભાઈ બાપાના દર્શન કરી લીધા મસ્ત.
કી જય, અન્નપૂર્ણા માત કી જય, સનાતન ધર્મ કી જય, રાજભોગાર્તિકા જય જય સીતારામ સીતા. ઓમ નીલંબુજશાંગલકોમલંગમ સીતા સમારો વિદ્વામ ભાગમ પાણો મહાસ એકસારસાપં નમામિ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. શાંતાકારં ભુજગ શ્રી કૃષ્ણ દામોદર શ્રી વાસુદેવં હરિ શ્રીધરં માધવ.
બાપાની આરતીના દર્શન થઈ ગયા છે. બાપાની આરતીના ભાઈ લાઈવ દર્શન કરી લો, બપોરની આરતી છે. તો મસ્ત આરતીના બાપુના દર્શન કરી લીધા છે અને હરિહરનો હાથ પડી ગયો છે. આપણે છે ને ભાઈ હવે નીકળી ગયા છીએ. ફર્સ્ટ ક્લાસ દર્શન બર્શન કરી લીધા, આરતીના દર્શન પણ કર્યા છે, મસ્ત નીકળી ગયા છીએ બંને માણસ. થઈ ગયા ને તમારા? હે, તો આપણે દર્શન કરી લીધા છે. જો હવે છે ને ભાઈ હરિહર કરવા જઈને જવું હોય, પણ અમારે પ્રસાદી લેવી નથી એટલે નીકળી ગયા છીએ. જુઓ બાપાના જગ્યાના દર્શન કરી લઈએ, બરોબર. મંદિર છે નવું મંદિર, બરોબર, એના તમને દર્શન કરાવી દઉં છું, બરોબર. નવા મંદિર કાળભૈરવ દાદાનું મંદિર છે, બરોબર. આના આપણે દર્શન કરી લીધા, મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ. કેવું લાગે મને ખાસ કરીને ગરમ છે, જુઓ તમે ફર્સ્ટ ક્લાસ, એમાં કઈ ઘટે નહીં એવું. કેમ કે આપણે આખા મંદિરના દર્શન મસ્ત મસ્ત કર્યા છે અને આજ બહુ માણસો છે ને ઓછું છે એટલે દર્શન કરવાની જગ્યા પર તડકાના ઊભા છે.
થાકી ગયા છે.
ચાલો હવે દર્શન કરી લીધા. હવે.